માન્ય અધ્યક્ષશ્રી આપના માધ્યમથી માન્ય શ્રીને હું પૂછવા માંગુ છું કે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે જેમ કે ડિપ્લોમા ડિગ્રી ફાર્મસી નર્સિંગ જેવા ઉચ્ચ અભ્યાસ માટે એક સાત બે હજાર થી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના અમલીકરણ હતી કેન્દ્ર સરકાર સમક્ષ આ શિષ્યવૃત્તિ પુનઃ ચાલુ કરવા માટેની કોઈ માંગણી કરવામાં આવેલ છે કે કેમ માન્ય અધ્યક્ષશ્રી ચૈત્રભાઈ વસાવા સાહેબ જે પ્રશ્ન પૂછ્યો છે રાજ્યના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના વર્ષ બે હજાર ચોવીસ પછી પચીસથી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે બંધ કરવાનું ઠરવામાં આવેલ છે એક છે અધ્યક્ષ શ્રી આ યોજના યુક્તિ યોજના જે મેનેજમેન્ટ કોટા માટે બંધ છે માત્ર ને માત્ર ભારત સરકાર દ્વારા પુરસ્કૃત મે પોસ્ટ મેસ્ટ્રીક શિષ્યવૃત્તિ યોજનાનો ઉદ્દેશ વિદ્યાર્થીઓ પણ આગળ વધે એના માટે મેરિટોરિયસ ટકાવારીના આધારે આપણે એડમિશન આપીએ છીએ એના વિદ્યાર્થીઓ માટે આપવાનું છે આ યોજના કેન્દ્ર પુરસ્કૃત હોય તે મુજબ તેની આપણે અમલવારી કરીએ છીએ માન્ય અધ્યક્ષશ્રી એનાથી આગળ વધીને મારે આ જે મેનેજમેન્ટ કોટાને સરકારી કોટા માન્ય સભ્યશ્રી મને મળ્યા હતા વીસ દિવસ પહેલા આ બધો જ ડિટેલ મેં એમને આપ્યો છે છતાં એમનો હું અભિનંદન પાઠવું છું કે આ પ્રશ્ન ગૃહમાં મૂક્યો છે તમામ મારા આદિવાસી સમાજના આગેવાનો ગૃહના તમામ સભ્યોને આ બાબતથી વાકેફ થાય સરકારી કોટા અને મેનેજમેન્ટ કોટા એટલે શું આ મેનેજમેન્ટ કોટા પ્રોફેશનલ ટેકનિકલ કોર્ષ ગુજરાત ગવર્મેન્ટ ગેજેટ તારીખ સત્તર બાર બે હજાર ઓગણીસના નોટિફિકેશનના જણાવ્યા અનુસાર પ્રોફેશનલ ટેકનિકલ કોર્ષ ચલાવતી બિનઅનુદાનિત કોલેજો અથવા સંસ્થાઓમાં કુલ મંજૂર બેઠકોના પચાસ ટકા સરકારી કોટા તરીકે નિયત કરવામાં આવે છે પચાસ ટકા ગુજરાત ગવર્મેન્ટ ગેજેટ તારીખ સત્તર બાર બે હજાર ઓગણીસના નોટિફિકેશનમાં જણાવ્યા અનુસાર પ્રોફેશનલ ટેકનિકલ કોર્સ ચલાવતી બિન અનુદાનિત કોલેજો જે સેલ્ફ ફાઇનાન્સ અથવા સંસ્થાઓમાં કુલ મંજૂર મહેકમોના પચાસ ટકા મેનેજમેન્ટ કોટા જેમાં પંદર ટકા એનઆરઆઈ કોટાનો પણ સમાવેશ થયેલ છે માન્ય અધ્યક્ષશ્રી બીજો આપણા જે પોસ્ટ મેટ્રિકના બીજા કોર્ષો છે પેરા મેડિકલ કોર્ષ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર ડિપાર્ટમેન્ટ તારીખ બાર છે બે હજાર અઢારના નોટિફિકેશન જણાવ્યા અનુસાર પ્રોફેશનલ નર્સિંગ એન્ડ એલાઇડ મેડિકલ એજ્યુકેશન કોર્ષ ચલાવતી બિનઅનુદાનિત કોલેજો અથવા સંસ્થાઓમાં કુલ મંજૂર બેઠકોના પંચોતેર ટકા સરકારી કોટા તરીકે નિયત કરવામાં આવેલ છે હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર ડિપાર્ટમેન્ટના જે અઢારના જે નિયમ પ્રમાણે જે મેડિકલ એજ્યુકેશન કોર્ષ ચલાવતી પ્રોફેશનલ નર્સિંગ એન્ડ ચલાવતી કોલેજો સંસ્થાઓમાં કુલ મંજૂર બેઠકોના પચીસ ટકા મેનેજમેન્ટ કોટા અને જેમાં પંદર ટકા એનઆરએ કોટાનો સમાવેશ કરવામાં આવેલ છે પ્રોફેશનલ મેડિકલ મેડિકલ કોર્ષ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર ડિપાર્ટમેન્ટનો ત્રેવીસ છ બે હજાર સોળના નોટિફિકેશનમાં જણાવ્યાનુસાર પ્રોફેશનલ મેડિકલ કોર્ષ ચલાવતી બિનુદાનિત કોલેજો અથવા સંસ્થાઓમાં કુલ મંજૂર સોળના નોટિફિકેશનમાં પ્રોફેશનલ મેડિકલ કોચ ચલાવતી બિનઅનુદાનિત કોલેજો અથવા સંસ્થાઓમાં કુલ મંજૂર બેઠકો પચીસ ટકા મેનેજ કોટા જેમાં પંદર ટકા એનઆરઆઈ કોટાનો સમાવેશ થયેલ છે સ્વનિર્ભર સંસ્થાઓમાં ચાલતા પ્રોફેશનલ ટેકનિકલ અને મેડિકલ પેરામેડિકલ કોર્ષમાં ફી રેગ્યુલેટરી કમિટી એફઆરસી દ્વારા સરકારી સીટ માન્ય ચૈતરભાઈ વસાવાજી સહિત સરકારી સીટ મેનેજમેન્ટ સીટ અને એનઆરએસ સીટની અલગ અલગ ફી નિયત કરવામાં આવે છે માન્ય દક્ષી સાથે પ્રવેશ સમિતિ દ્વારા આપણી જે પ્રવેશ સમિતિ છે એ પ્રવેશ સમિતિ દ્વારા પ્રોફેશનલ ટેકનિકલ મેડિકલ અને પેરામેડિકલ જે તે કોર્ષમાં સરકારી સીટ અને મેનેજમેન્ટ સીટ નિયત થયેલ છે જે બી બી પચાસ ટકા સરકારી સીટ પચાસ ગુજરાત પ્રોફેશનલ નર્સિંગ એન્ડ એલાઇડ મેડિકલ એજ્યુકેશનમાં પંચોતેર ટકા આપણી ગવર્મેન્ટ સીટો છે અને પચીસ ટકા મેનેજમેન્ટ સીટો છે ને એમાં પંદર ટકા એનઆરઆઈ સીટો છે ડિપ્લોમા એન્જિનિયરિંગ પચાસ ટકા ગવર્મેન્ટ પચાસ ટકા મેનેજમેન્ટ અને बीएससी નર્સિંગ એમાં પંચોતેર ટકા સરકારી કોટા છે અને પચીસ ટકા મેનેજમેન્ટ કોટા છે આ રીતે આપણે જે સરકારી કોટામાં આપણે વિદ્યાર્થીઓ એડમિશન એમાં તમામને સો એ સો ટકા આપણે ફ્રી કાર્ડના માધ્યમથી શ્રીસુતિ આપવામાં આવે છે